કેમ છો મિત્રો, બધા મજામાં? હું આજે વ્લોગ બનાવવા આવ્યો છું વાઈટ રણની અંદર. રેડી, આ મારા ગામની અંદર જ વાઈટ રણ છે. અને હવે મારે જવું છે શેઠ ઓલી ટેકરી રહી ને એ જગ્યાએ જવું છે. પણ હું જે રિક્ષમાં જાઉં છું ને એ તમે કોઈ દાડો આવો ને તો રણના પાણીમાં રિક્ષ ન લેવું, કેમ કે અમને તો અમારા ગામનું છે એટલે અમને એનો અનુભવ છે. નકર તમે છો ને અહીંથી શીખ લીધો, બરાબર? આ પાછું ઠીક. અને હું છે ને ધીમે ધીમે તમે કહેશો ને એટલી પહોંચી જઈશ. એડવાન્સ એટલે લાંબો રિક્ષ કોઈએ લેવું નહીં. અને આ મેઠું વના પાલક પાણી પડ્યું છે. રેડી, તમારે પીવું હોય ને તો આ પી શકો છો પાણી. એટલે આ તો ખારું ધધ ભયા, ખારું ધધ એટલે મેઠાનો ઉપયોગ થાય છે. અને અમારા ગામમાં જે કચ્છના મિની રણની અંદર જે મેઠું પકવે છે અને ગુજરાતના તમામ ખૂણામાં પૂરું કરે છે ને, એટલે હવે હું મારે હોય છે આ ચેરો પોઈન્ટ બોધવા છે ચેરા, અને મારે આખા એનું આપણા દેશમાં એનું મેઠું પૂરું કરવું છે. રેડી, તો તમે બધા મને સપોર્ટ કરતા રહેજો. રેડી, આમાં અને હું કાયમ આવા આવા વ્લોગ નાખતા રહીશું. તમને યોગ્ય લાગે એવા કમેન્ટ કરજો અને મારી ચેનલને નવી છે એટલે સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક કરતા રહેજો. અને હવે ટૂંક જ સમયની અંદર હું શેઠ પહોંચી ગયો એમ છું. વસે કોટા પડ્યા છે એટલે આવું ધ્યાન રાખવું પડે, ને કે આવા હુઈયાળા કોટા છે ને ગોંડા બાવળિયાના કોટા સંપલ હુંહરા પહેરી જાય એમ છે. રેડી, એટલે એનું ખાસ ધ્યાન રાખવું, એને સેટો લઈને નાખવો, એનાથી આપણે કાંઈ મતલબ ન રાખવો, બરાબર? અને હવે હું તો ફાઇનલી મિત્રો જો મારું જે ટાર્ગેટ હતું અહીંયા હું પહોંચી ગયો છું. રેડી, તો હવે આ મારો વ્લોગ કેવો લાગ્યો છે? ટૂંકો છે, રેડી, પણ તોય મજા આવે એવો હશે. અને જેટલું બને ને એટલી હું અંદર કોમેડીનો મેળવું છું. રેડી, અને આખો તમે ચારે બાજુ જોઈ શકો તો બધે બધે તમને દરિયો ભરેલો પડ્યો છે. રેડી, બરાબર છે? કોઈ વધારે થાય?